હેલો દોસ્તો, નમસ્કાર દોસ્તો. આજે વાત કરીએ પહેલાં તો આપણી યુટ્યુબ ચેનલ પર તમે ફરી નવા આવ્યા હોય તો પહેલી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અંત સુધી વીડિયો તમે પૂરો સાંભળજો દોસ્તો. વીડિયો પૂરો સાંભળશો એટલે તમને આપણે પૂરી વાત મળશે, પણ વીડિયો પૂરો દોસ્તો સાંભળજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક ને શેર ને સબસ્ક્રાઈબર કરવા ના ભૂલતા દોસ્તો, કે ફાઇનલ તરત તમને અપડેટ તમને મળી જવાનું છે. તો દોસ્તો, આજે વાત કરીએ કે નર્વત રાઠવાની જોરદાર ટીમની સુપરહિટ જતી હોય ને આજે ફરી આપણે નવું બેનર મળવાથી આપણે જોરદાર આપણે નવો વીડિયો લઈને આવી ગયા છીએ દોસ્તો. કે આજે વાત કરે છે કે નર્વત રાઠવાની જોરદાર ટીમલી વિશે માહિતી, જોરદાર અપડેટ નવું આપણી યુટ્યુબ ચેનલ પર આવી ગયું છે. તો દોસ્તો, એટલે એના માટે જોવાનું ભૂલતા નહીં દોસ્તો, ને આવનારા જોરદાર નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જશે. દોસ્તો, વાત કરીએ કે આપણી એસે ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આગળ શેર કરજો અને વીડિયો ગમે તો સબસ્ક્રાઈબર કરજો ને કોમેન્ટ કરવાનું ના ભૂલતા દોસ્તો. તો તમને આજે પૂરી માહિતી મળી જશે. આપણે એટલે ટીમલીના સુપરસ્ટાર એવા નર્વત રાઠવા ગણવામાં આવે છે દોસ્તો, કેમ કે દરેક ટીમલીનો મિલિયનોમાં જતી હોય દોસ્તો, કે દરેક ટીમલી આવે નર્વત રાઠવાને મિલિયનો ક્રોસ કરતી હોય, એક લાખથી ઉપર એવું એક દિવસના આપતા હોય એવી આ સિંગર. એટલે નર્વત રાઠવા દોસ્ત આવી કે વાંઝિયાતાની તાળી રિટર્ન કરવામાં આવી હતી કે જસવંત રાઠવાનું ટીમલીથી એ ટીમલી જૂનીથી નવી રિટર્ન કરવામાં આવી હતી. તો તમને લખેલું છે કે વાંઝિયાતાની તાળી રિટર્ન ટીમલી. તો આ રિટર્ન ટીમલી જોરદાર કરી નર્વત રાઠવાએ પણ ભૂક્કા બોલાડી નાખ્યા. વીસ વીસ લાખ આમ એના યુઝ આવી ગયા છે આ ટીમલીમાં પણ જોરદાર તમે સપોર્ટ કર્યો દોસ્તો. એવા દરેક ટીમલીમાં તમે સપોર્ટ પણ કરતા રહેજો નર્વતભાઈને, અને આવા જોરદાર અપડેટ પણ આપણી યુટ્યુબ ચેનલ પર મળતા રહેવાના છે. તો જોરદાર અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર લઈને આવી ગયા છે, એટલે એના માટે પણ તમે પૂરો વીડિયો અંત સુધી સાંભળજો અને પૂરી માહિતી તમને આપણી યુટ્યુબ ચેનલ આ વીડિયો ગમે તે ટીમલીની નોટિફિકેશન પણ મળશે તમને, અને ટીમલી એનું મળશે. એ ટીમલીની લિંક આપણે પૂરી ડિસ્કાઉન્ટમાં નીચે નાખવાના છે. વિડીયોને નીચે જઈને તમે પૂરી લિંક જોઈ શકો છો અને ત્યાંથી તમે પૂરું સોંગ પણ લઈ શકો છો દોસ્તો. એટલે એના માટે જોરદાર પણ આપણે મહેનત કરી રહ્યા છીએ કે નર્વત રાઠવાને સપોર્ટ કરો, આપણી યુટ્યુબ ચેનલ પણ સપોર્ટ કરતા જાઓ દોસ્તો, ને જેટલું બને એટલું શેર કરો દોસ્તો. એટલે આવનારા જોરદાર નોટિફિકેશન પણ તમને જોવા મળી જવાના છે. તો નર્વત રાઠવાનું જો આપણે જોરદાર બેનર નવું મળ્યું છે, પણ એનું બેનરનું ટાઇટલ રાખવામાં આવ્યું છે દોસ્તો કે માર્કેટ ડોલાવે. તો માર્કેટ ડોલાવે એવો જોરદાર બેનર મળી ગયું છે આપણે નર્વત રાઠવાનું. એટલે માર્કેટ ડોલાવે એટલે તો નર્વતભાઈ પણ આવું જ કામ કરે છે કે માર્કેટમાં ડોલાવે જ છે આપણને. જોરદાર એ ટીમલી સુપર હિટમાં જતી હોય દોસ્તો, ને આપણે એને ખૂબ સાંભળવાનું મન થાય ને દોસ્તો આવી ટીમલી આવે પણ હું એ પણ રાહ જોઈ શકું છું નર્વતભાઈ રાઠવાની કે ટીમલી ક્યારે આવે, ક્યારે સાંભળવા મળે. તો જોરદાર હમણાં આવે છે કે D J lover official YouTube channel પર પણ તમને જોરદાર આપણા નર્વત રાઠવાની ટીમલી આવી રહી છે. એટલે ડીજે ઓફિશિયલ યુટ્યુબ ચેનલ એમની જોતી પોતાની છે દોસ્તો, અને Narvat Rathva official YouTube channel પણ આપણે નર્વતભાઈ રાઠવાની છે દોસ્તો. એટલે જોરદાર આ ચેનલને તમે સપોર્ટ કર્યો છે એવો સપોર્ટ કરતા રહેજો. બીજી ચેનલ છે આપણે નર્વતભાઈ રાઠવાની કે D J lover official YouTube channel, તો આને તમે સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને દોસ્તો જેટલું બને એટલું સપોર્ટ કરજો નર્વતભાઈ રાઠવાને.
ટૂંક જ સમયમાં પણ આપણી યુટ્યુબ ચેનલ પર આપણા નર્વતભાઈ રાઠવાનો પણ સોંગ લાવશું ને લાવશું જ લાવશું દોસ્તો. એટલે એના માટે પણ તમે ચેનલને સબસ્ક્રાઈબર કરજો. તો જોરદાર આપણી નર્વત રાઠવાની જોરદાર ટીમલી આવશે એટલે તરત નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જવાનું છે. તો એના માટે પણ આપણે જોરદાર પણ મહેનત કરી છીએ દોસ્તો, કે ટૂંક જ સમયમાં મારી આશા છે કે આપણે નર્વતભાઈ રાઠવાની ટીમલી આપણી યુટ્યુબ ચેનલમાં અપલોડ થવા કરશું. તો એના માટે પણ બન્યા રહેજો આપણી યુટ્યુબ ચેનલમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે આવશે નોટિફિકેશન પણ આપણે જાણતા કરી જ દઈશું. જે ટીમલી આવશે આપણે નર્વતભાઈ રાઠવાની, એટલે ફાઇનલી તમને અપડેટ આપો આપી જ દઈશું કે આ તારીખે આ ટીમલી આપવાની છે. પણ આપણી ચેનલમાં બ્લોગ વીડિયો પણ નવી ટીમલીનો આવી જશે. ટીમલી આવ્યા બાદ ટીમલી આવવાની છે એની પહેલાં આપણે ચારથી પાંચ દાડા વીડિયો આપણી ચેનલમાં અપલોડ થઈ જશે, એટલે તમને વધારે લોડ ના પડે. કઈ તારીખે આવવાની છે તમારે એ તારીખે રાહ જોવી પડશે દોસ્તો. પણ ફાઇનલી કેટલા ટાઈમે આવે છે, ક્યારે આવે છે, બધું તમને અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર મળી જવાનું છે. ને એવું નથી કે દરેક સિંગરના, નાના મોટા સિંગરના દરેકના આપણી યુટ્યુબ ચેનલ પર અપડેટ આવે છે દોસ્તો. એટલે કન્ટિન્યુ આપણી ચેનલમાં પણ બન્યા રહેજો દોસ્તો અને સપોર્ટ કરજો. આવું ફૂલ સપોર્ટ કરજો. એક લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ હો ગયા છે, એક લાખ ત્રેવીસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ હો ગયા છે દોસ્તો. પણ જેટલું બને એટલું આગળ શેર કરતા જજો દોસ્તો, કે જોરદાર આટલી બધી મહેનત કરું છું ને તમે સપોર્ટ નથી કરતા એટલે દોસ્તો પણ કોમેન્ટ નથી આવતી. કોમેન્ટ જોરદાર આવવા જોઈએ આપણા બ્લોગ વિડીયોમાં. તો આટલી બધી મહેનત કરું છું દોસ્તો, તમારે કોમેન્ટ નથી આવતી. કોમેન્ટ તો દોસ્તો મને કોમેન્ટ આવે તો મને સારું લાગે કે મારા ચાહક મિત્રો કેટલા મારી યુટ્યુબ ચેનલ જોવે છે અને કેટલા મારા વીડિયો જોવે છે. તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા દોસ્તો. તો કોમેન્ટ તો ફરજિયાત કરજો, કોમેન્ટનો રિપ્લાય પણ આપણે આપીએ જ છીએ, પણ તમે કોમેન્ટ નથી કરતા, કોમેન્ટ જલ્દીથી કરો. અને દોસ્તો આપણે વાત કરીએ કે નર્વત રાઠવાના ટીમલી ક્યાં રેકોર્ડિંગ કરવામાં આવે છે. તો દોસ્તો નર્વત રાઠવાના ટીમલી હરસિદ્ધિ રેકોર્ડિંગ સ્ટુડિયો ઘોઘંબા, મિત ગોહિલ ત્યાં રેકોર્ડિંગ કરવામાં આવે છે દોસ્તો. એની બાદ વિનાયક રેકોર્ડિંગ સ્ટુડિયો વડોદરામાં કરવામાં આવે છે. તો આ બે સ્ટુડિયોમાં નર્વત રાઠવાના ટીમલી સોંગ આવે છે. ટૂંક જ સમયમાં આપણા હાલમાં નર્વત રાઠવાની ટીમ આવે છે કે જોરદાર ટીમલી સોંગ આવે છે. પણ કઈ યુટ્યુબ ચેનલ તો D J lover official YouTube channel પર આવવાનું છે. આ ટીમલીનું રેકોર્ડિંગ હાલમાં હરસિદ્ધિ રેકોર્ડિંગ સ્ટુડિયો ઘોઘંબામાં થયું છે. તો જોરદાર રેકોર્ડિંગ કરવામાં આવ્યું છે દોસ્તો અને સુપરહિટ ટીમલી રેકોર્ડિંગ કરી છે. ટૂંક જ સમયમાં ડીજે તો આ યુટ્યુબ ચેનલ પર આવવાનું છે કે આપણે જોરદાર બેનર માર્યું છે કે જોરદાર બેનરથી તમે આપણો વીડિયો જોઈ શકો છો. એના માટે આપણે પણ મહેનત કરી રહ્યા છીએ દોસ્તો બ્લોગમાં. તો મારા ચાહક મિત્રોને આને બ્લોગ બનાવ્યું છે કે જોરદાર ટીમલી આવે, વધારે તમને એમ થાય કે આપણે બેનર તો જોઈ લઈએ, તો બેનર જોઈ લીધું ને આપણે આશા એમ થાય કે દોસ્તો ટીમલી ક્યારે આવવાની છે, બેનર આવી ગયું છે, એ આમ થાય છે ઘણું. તો એના માટે પણ આપણે પરમ નરભાઈને પૂછી લઈએ કે વીડિયો ક્યારે અપલોડ થવાનો, કઈ તારીખે ટીમલી આવે છે. એટલે હું પૂછીને કમ્પ્લીટ કરીને વીડિયો બનાવી નાખું, એટલે તમારે વધારે રાહ ના જોવી પડે કે પચીસ તારીખે છવ્વીસ તારીખે જ આવવાનું છે. પણ આપણે ચાર પાંચ દિવસ રાહ જોઈએ કે હજુ ટીમલીના આમ થાય, એના કારણે લોસો વાગે છે દોસ્તો. તો એના માટે આપણે જોરદાર નવી ટીમલીનો અપડેટ પણ ફાઇનલ આપી દઈએ છીએ અને આપણે નર્વતભાઈ રાઠવાને જોરદાર અપડેટ આપીએ જ છીએ અને આપતા જ રહેવાના છે.
તો હમણાં હાલમાં આપણે જોરદાર નરોત્તમભાઈની ટીમલી આવે છે, તો જોરદાર મહેનત કરે છે નર્વતભાઈ રાઠવા. તો નર્વતભાઈ રાઠવાને સપોર્ટ કરજો. એની યુટ્યુબ ચેનલ છે નર્વતભાઈની, કોઈ Narvat Rathva official YouTube channel. આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને નર્વતભાઈને કોમેન્ટ કરજો દોસ્તો. ને આપણી યુટ્યુબ ચેનલ એસી ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ છે, તો આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબર કરતા રહેજો દોસ્તો, કે આવા બધા જોરદાર તમને વીડિયો જોવા મળી જાય છે અને આપતા રહીએ છીએ અપડેટ. તો મારા ચાહક મિત્રોને ખબર પડી જાય એમ કરીને જોરદાર પણ હું પણ તમારા માટે જોરદાર નવો અપડેટ લઈને આવું છું. એ જોરદાર અપડેટ આપણે આપીએ જ છે દોસ્તો, કે બૂમ પડાવે છે, મોજ કરાવે છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો નર્વત રાઠવાના સુપરહિટ ટીમલી જતી હોય તો એક ને આ ટીમલી આપણા આપણે નર્વતભાઈ રાઠવાની ટીમલી આવી હતી, તમને ખબર છે દોસ્તો, કે સપનું તો સપનું આવી ટીમલીથી આપણા સ્ટુડિયો ઓફ સરકાર યુટ્યુબ ચેનલ પર ચડાવવામાં આવ્યો હતો. તો જોરદાર ત્યાં છ મિલિયન ઉપર ક્રોસ કરી ચૂક્યું છે, એટલે છ લાખ વ્યૂઝ આવી ગયા છે દોસ્તો. ને આપણા હાવુની ટીમલી આવશે Narvat Rathva official YouTube channel પર આવે છે. ને દોસ્તો, નર્વત રાઠવાની ટીમલી સુપરહિટ જતી દસ લાખ વ્યૂઝ આવતા છે, એક મિલિયન ક્રોસ કરતી જ હોય. દરેક ટીમલી આપણા નર્વતભાઈ રાઠવાની સુપરહિટ જતી હોય ને એક મિલિયન ક્રોસ કરતી હોય. પણ આજે આપણા જોરદાર પણ નવું અપડેટ લઈને આવી ગયા છે અને જોવાનું ભૂલતા નહીં, જેટલું બને એટલું વિડીયોને શેર કરતા રહેજો દોસ્તો, એટલે જોરદાર આવા અપડેટ તમને આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળી જવાના છે. એટલે આજે આવા બેનર મળ્યાના કારણે આપણે જોરદાર વીડિયો લાઈક આવી ગયા છે દોસ્તો, કેમ કે આજે વરસાદ આવે એવું લાગે છે, પણ એના માટે પણ આપણે તમારા માટે છ કે આઠ મિનિટનો ટાઈમ કાઢીને બ્લોગ વીડિયો બનાવી ચૂક્યા છે. એટલે મારા ચાહક મિત્રોને ખબર પડી જાય એમ કરીને ટીમલી આવ્યા પહેલાં આપણો વીડિયો અપલોડ થઈ જવા ચૂક્યો દોસ્તો. આના કારણે આપણે પણ તમારા માટે હું પણ વરસાદ આવે એવું થઈ ગયું છે તમને વિચાર છે, પણ એના માટે મેં કીધું વીડિયો બનાવી દઉં, એટલે ફટાફટ તમારા માટે પણ હું જોરદાર વીડિયો લઈને આવી ગયો છું દોસ્તો. એના માટે પણ વીડિયો ગમે તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા દોસ્તો, અને નરોદભાઈને સપોર્ટ કરતા રહેજો. તો આજે બહુ લાંબો આપણે દસ મિનિટનો વીડિયો થઈ ગયો છે દોસ્તો, એટલે જોરદાર મહેનત કરી છે. તો તમે વીડિયો ગમે તો વિડીયોને જોઈ લેજો દોસ્તોને. જોરદાર આવે ટીમલીની આપણી નર્વત રાઠવા ઓફિશિયલ ટૂંક જ સમયમાં રિલીઝ થાય છે આ ટીમલી, તો જોવાનું ના ભૂલતા. ને નર્વત રાઠવા ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર ના કર્યું હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. ને સબસ્ક્રાઈબર ના કરો દોસ્તો, આપણી યુટ્યુબ ચેનલ છે એ ટીમલી ડાન્સ, આપણો વીડિયો છે દોસ્તો, ત્યાંથી પૂરી લિંક તમને ડિસ્કાઉન્ટમાં નીચે મળી જવાની છે, તો ત્યાં જઈને તમે પૂરું સોંગ પણ સાંભળી શકો છો. સોંગ અપલોડ થશે દોસ્તો, એટલે આ સોંગની લિંક આપણા વિડીયા નીચે મૂકવામાં આવશે. એટલે તો અહીંયાથી આપણે સર્ચ કરશો, તમે મારો વીડિયો જોશો, એની બાદ આપણી લિંક અહીંયા તમને મળી જવાની છે. તો લિંક મળે તો તમે પૂરું પણ સોંગ સાંભળી શકો છો દોસ્તો. એટલે એની માટે આપણે જોરદાર નવું અપડેટ પણ લઈને આવી જઈએ. બેનર આવશે દરેક સિંગરના, એવું નથી કે ગમે તે સિંગરનો આપણે અપડેટ મારી શકશું આપણી યુટ્યુબ ચેનલમાં, કે નવી ટીમ આવશે એટલે આપણે અપડેટ આપી જ દેવાના છે. નાના હોય કે મોટા એવું કંઈ નથી. આપણી યુટ્યુબ ચેનલમાં ભલે વીસ યુઝ આવે કે પચાસ જણા જોવે કે દસ જણા જોવે, એવું કંઈ નથી દોસ્તો. તો કોઈક નામ ના થાય કે બધા સિંગરને અપડેટ મારે ને મારું નથી મારતો, ના દોસ્તો, આપણે બેનર મળશે એટલે આપણે અપડેટ મારશું. પણ આપણી યુટ્યુબ ચેનલને પણ દોસ્તો તમે સબસ્ક્રાઈબર કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. હું આટલી બધી મહેનત કરું છું તો હું તમારા દરેકના અપડેટ મારીશ આપણી યુટ્યુબ ચેનલમાં, તો જોવાનું ના ભૂલતા.
જેટલું બને એટલું શેર કરતા જજો દોસ્તો. અને આપણા આવા વિડીયો કન્ટિન્યુ આવશે આવું આપણી યુટ્યુબ ચેનલમાં અને Narvat Rathva official YouTube channel પર જોરદાર પણ ટીપલી રિલીઝ કરવાના છે ટૂંક સમયમાં, તો ફૂલ સપોર્ટ કરતા રહેજો દોસ્તો કે આવનારા જોરદાર નોટિફિકેશન તમને મળી જાય. તો જેટલું બને એટલું આપણો વિડીયો શેર કરતા જજો દોસ્તો. અને આટલી બધી મહેનત કરું છું તો સમજીને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો દોસ્તો આવ્યા છે તો સબસ્ક્રાઈબર કરતા જજો અને જેટલું બને એટલું પણ તમારો વિડીયો મારો વિડીયો શેર કરતા જજો. તો આટલો બધો સપોર્ટ કરશો દોસ્તો તો મને સારું લાગશે અને કોમેન્ટ તો જરૂરથી આપણી યુટ્યુબ ચેનલમાં આપણા વિડીયોમાં કરી લેજો. તો વિડીયો ગમે તો વિડીયોને ના ગમે તો દોસ્તો કોમેન્ટ કરજો અને ગમે તો કોમેન્ટ કરજો. હું પણ મહેનત કરી રહી છું, તમે પણ મહેનત કરો છો. તમે મારો વિડીયો આવે તો આટલું બને એટલું શેર કરી દેજો. નવા વિડીયોમાં મળી રહીશું. જય જોહાર, જય આદિવાસી. નેક્સ્ટ વિડીયોમાં મળતા રહેવું. જય માતાજી.